નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલ સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી આવે કે કોઈ પણ પ્રાઇવેટ આવે, તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે જે શાળામાં ભરતીઓ આવી છે અને આચાર્ય સહિતની કાયમી ભરતીના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે રેસીડેન્સી શાળામાં પણ આવી કાયમી ભરતીના વિશે આપણે આ વિગતે વિગતે ચર્ચા કરીશું મિત્રો. તો ચાલો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરીએ છીએ મિત્રો. અન્ય પણ ભરતી આવી છે તો એન્ડ સુધી બનાવી રહેજો. ગુજરાતી સાહિત્ય અકાદમીમાં મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમીમાં અભિલેખા સેક્ટર સત્તર ગાંધીનગર ગાંધીનગરમાં સંપાદક, પ્રકાશન અધિકારી, સહાયક મહાપાત્ર હિન્દી ગુજરાતી અને સહાયક મહાપાત્ર કચ્છી, આ મિત્રો એક એક જગ્યાઓ છે. ટોટલ પાંચ જગ્યાઓ છે. પગાર છે મિત્રો જોઈશું, પિસ્તાલીસ હજાર પગાર છે, ચાલીસ હજાર. તમામ તમામ મિત્રો જે પણ ઉપલબ્ધ તમામ અગિયાર માસનો કરાર આધારિત છે અને કરાર મુદત પૂર્ણ થયેલી નિમણૂક આપોઆપ રદ ગણાશે. ઉપરોક્ત તમામ જે જગ્યા વિશેની લાયકાત માટે તમે જે મિત્રો આપી છે જે વેબસાઇટ, ત્યાં જઈ તમે જોઈ શકો છો અને ભરતી મેળવીને ઉમેદવાર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે છેલ્લે વેબસાઇટ પર પંદર એક બે ચોવીસ સુધી ભરી દેવાનું રહેશે અને વેબસાઇટ પર મિત્રો બે એક બે બે ચોવીસની રોજ ઉપલબ્ધ થશે. તો જોઈ શકો છો મિત્રો, જે અરજી તમારે કરવાની છે કોષમાં દરખાસ્ત મુજબ તમામ પ્રમાણપત્ર ખરી નકલ સાથે અરજી ફોર્મની પ્રિન્ટ આઉટમાં સહિતના સત્તર એક બે હજાર ચોવીસ સુધી અકાદમી અકાદમી સુધી પહોંચાડી, સાહિત્ય અકાદમી ગાંધીનગર સુધી પહોંચાડવાની રહેશે. ત્યારબાદ મિત્રો, નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ટ્રસ્ટમાં નીલમબાગ ચોક ભાવનગરમાં મિત્રો જે જગ્યાઓ છે, લાયકાત છે ક્લાર્ક માટે ગ્રેજ્યુએશન, કોમ્પ્યુટર જાણકાર, ગુજરાતી ટાઈપિંગ, ટેલી તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી જાણકાર, બીએસસી પીજીડીસી ટેલી કરેલ હોવું જોઈએ મિત્રો. ઇન્ટરવ્યૂ તારીખ છે એક એક બે હજાર ચોવીસ સોમવારે, ઇન્ટરવ્યૂ સમય છે બપોરે બે કલાકે. તો આ તો મિત્રો બીજી મહત્વની અપડેટ. ત્રીજી જગ્યાઓ છે મિત્રો, કે જે વિભાગથી માંડી ધોરણ અગિયાર બાર સુધી જે ભરતી છે બધા વિષયો માટે, ધોરણ બેથી છ, સાતથી આઠ, નવ, દસ, અગિયાર, બાર, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, એસપીસીસી, બીએ, ઈઓ સ્ટેટમાં મિત્રો જોઈ શકો છો. યોગ્ય લાયકાત ધરાવતા અનુભવી અને ઉત્સાહી ઉમેદવારો અરજી સાથે દિવસ પાંચમાં મારો સવારે સાડા સાત અગિયાર વાગે, સાંજે ચાર વાગે છ વાગે તમે પાલો સ્કૂલમાં રાજકોટ ખાતે મિત્રો, સ્નાતક પાર્ક પીરવાડા પાસે કોઠારિયા રિંગ રોડ રાજકોટ ખાતે તમને જોવા મળશે આ ભરતી. ત્યારબાદ મિત્રો આચાર્ય પણ જોઈએ છે. આચાર્ય માટે સૌરાષ્ટ્ર એજ્યુકેશન સંચાલિત શ્રીમતી એસ ટી ધમાસિયા અને કોમર્સ કોલેજમાં મિત્રો, કોમર્સ કોલેજમાં જે કોલાવાડા રાજકોટ છે ત્યાં આચાર્યની જરૂર છે. તમે જોઈ શકો છો, એ તમામે તમામ વિગત તમે શાંતિ સ્કીપ કરી વાંચી શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની ભરતીઓ. આવી નવી અપડેટ માટે, ભરતીઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much.